વરસાદી માહોલમાં ઘણીવાર અનેક જીવજંતુઓ બહાર આવતા જોવા મળે છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના Dantiwada તાલુકાના ઝાત ગામે રહેણાંક વિસ્તારમાં એક મહાકાય અજગર નજરે પડ્યો હતો. આશરે 5થી 7 ફૂટ લાંબો અજગર આવતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. આ અજગર રહેણાંક વિસ્તારમાં નીકળ્યો હોવાના કારણે લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે પર્યાવરણ પ્રેમી યુવકે ભારે જહેમતથી રેસ્ક્યુ કરીને આ અજગરને પકડી પાડ્યો હતો. રેસ્ક્યુ કરી મહાકાય અજગરને પકડતા રહેણાંક વિસ્તારના લોકોમાં હાશકારો જોવા મળ્યો હતો. મહાકાય અજગરને પકડીને જંગલ વિસ્તારમાં સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. બલસી દરબાર સાથે bureau report, Today Gujarati News.